અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ચેકિંગ કરતી હતી તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી અને GUJARAT જતી મુસાફર બસને રોકી તપાસી લેતા તેમાંથી ચાર થેલાઓ મળ્યા હતા, જેમાં તપાસ કરતા ત્રીસ કિલોગ્રામ ઉપરાંતનો ગાંજો મળ્યો હતો. પોલીસે મુસાફરોની પૂછપરછ હાથ ધરી હતી. જો કે આ થેલા બાબતે કોઈ જવાબ ન મળતા પોલીસે રાજસ્થાનના આબુરોડ તાલુકાના ઓર ગામના એક વ્યક્તિની સઘન પૂછપરછ કરતા તેઓએ ગાંજો તેઓનો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ દિવાળી તહેવાર નિમિત્તે અમીરગઢ જે ચેકપોસ્ટ છે ત્યાં સઘન ચેકિંગ ચાલુ હોય તે દરમિયાન રાજસ્થાન ટ્રાન્સપોર્ટની બસ છે જે રેવદરથી બરોડા જતી હતી, તે બસની અંદર ચેકિંગ કરતા લગેજ રેકની અંદર શંકાસ્પદ સામાન મળી આવેલ, જે ચાર બેગ, ચાર રેક્ઝિન બેગ જોતા તેની અંદર ત્રીસ ત્રીસ પોઈન્ટ ત્રીસ કિલો જેટલો ગાંજો હતો અને જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર સિત્તેર રૂપિયા છે. તો આ ગાંજા મળી આવતા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને મુસાફરોની સઘન પૂછપરછ કરતા અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી જે મુખ્ય આરોપી છે કમલેશ કુમાર સોમારામજી ઠાકોર, રહેવાસી ઓર શિહોરી, તો આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આગળ અન્ય આરોપી તેમની સાથે સંકળાયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુ છે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.